નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝે આજે 7 વર્ષ પૂર્ણ કરીને આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે. આશીર્વાદ આપવા માટે Vadodara શહેરના પ્રથમ નાગરિક પિંકીબેન સોની સ્ટુડિયોમાં આવ્યા છે અને સાથે સાથે Vadodara સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ પણ આવ્યા છે અને કેક ખવડાવીને અમારા જે સીએમડી છે પરેશ શાહ સર આજે સ્પાર્ક ટુડેના સ્ટુડિયોમાં આ મહાનુભાવો આવ્યા છે. 7 વર્ષ પૂરા થયા છે, આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે અને Vadodara શહેરના પ્રથમ નાગરિક અને Vadodara શહેરના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ આજે સ્ટુડિયોમાં આવ્યા છે. પિંકીબેન સોની અમારા સ્ટુડિયોમાં આવ્યા છે અને એમના આશીર્વાદ જ સીધા લઈશું. અને જે રીતે 7 વર્ષમાં આપ લોકોએ સાથ સહકાર આપ્યો છે, આજ સ્પીડથી સમાચારની જે ગતિ છે તમારા સુધી અમે પહોંચાડતા રહીશું. બેન, શું કહેશો, આજે સ્પાર્ક ટુડે ન્યૂઝે 7 વર્ષ પૂરા કરીને આઠમા વર્ષમાં મંગલ પ્રવેશ કર્યો છે?
Spark Today News Vadodara શહેરમાં કોઈ પણ વિષય હોય કે કંઈ પણ હોય, સર્ચ કરી અને પબ્લિક જોવે કે ભાઈ, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં અત્યારે કયા વિષયમાં કોઈ પર્ટિક્યુલર વિષય ચાલી રહ્યો છે તો શું બતાવવામાં આવી રહ્યું છે. ઇન શોર્ટ, છેલ્લા લગભગ 7 વર્ષમાં લોકોના જે મન જીત્યા છે, કારણ કે કોઈ પણ Media હોય એટલે પૂરેપૂરી પારદર્શિતા સાથે Vadodara શહેરના વિકાસનો વિષય હોય, અમારા દ્વારા કરવામાં આવતા કામો હોય કે પછી લોકોના પ્રશ્નોને એને સમસ્યાઓને સંલગ્ન કોઈ કામગીરી થતી હોય ત્યારે લોકો સમક્ષ રૂબરૂ પૂરેપૂરી પારદર્શિતાથી બતાવવામાં આવતું હોય. અને કેટલીક વખત એવું પણ થાય કે મીડિયાના મિત્રો દ્વારા ક્યાંક કોઈ છેક છેવાડાના કે એવા વિસ્તારમાં અમને ખ્યાલ ના હોય એવો કોઈ વિષય કે એવી કોઈ તકલીફ આપ Media દ્વારા પણ અમને જણાવવામાં આવે. એટલે ખરા અર્થમાં લોકશાહીનો ચોથો આધારસ્તંભ પણ કહેવામાં આવે છે. ત્યારે Vadodara શહેરમાં આપની સ્પાર્ક ટુડે ન્યૂઝ ચેનલની જે સેવા અવિરત રહી છે, 24/7 લોકોની વચ્ચે રહીને, પછી તે કોરોનાની મહામારી હોય કે પછી ગત વર્ષે જે પૂરની પરિસ્થિતિમાં લોકોએ સામનો કર્યો ત્યારે પણ આ ન્યૂઝ ચેનલ પણ અમારી જેમ જ લોકોની વચ્ચે રહી અને અમને એ કામગીરીમાં પણ મદદરૂપ થયા છે. હું આજે આનંદ ચૌદસના દિવસે જ્યારે ભગવાન શ્રી ગણેશજી એમના ભાવિક ભક્તોની 10 દિવસની આ ભક્તિ ભાવ, પૂજા, પ્રાર્થના અને એની બધાની સાથે જ્યારે આશીર્વાદ આપી અને આપણા વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે, ત્યારે ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરું છું કે સ્પાર્ક ટુડે ન્યૂઝને પણ ભગવાન આવી જ ઝળહળતી સફળતા આગામી વર્ષોમાં પણ આપે અને Vadodara શહેરને, Vadodara ના નાગરિકોને પ્રત્યેક દરેકે દરેક વસ્તુથી સચ્ચાઈ સાથે રૂબરૂ થવાની જે એમની આ પરંપરા છે એ યથાવત રાખે અને હંમેશા સ્પાર્ક ટુડે ન્યૂઝના બધા આખા સ્ટાફને અને બધાને પોતાના આશીર્વાદના ક્ષેત્રમાં રાખે તેવી ભગવાન શ્રી ગણેશજીને પ્રાર્થના કરું છું. પરેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમને આવી ઝળહળતી સફળતા આગામી વર્ષોમાં પણ મળે તેવી શુભેચ્છાઓ પાઠવું છું.
આભાર.
Thank you, thank you so much Pinkiben Soni દ્વારા જે આશીર્વાદ આપવામાં આવ્યો છે, જે શુભેચ્છા. આપણા સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી સાહેબ પણ છે. મિસ્ત્રી સાહેબ, તમારો આશીર્વાદ તો રહ્યું છે અને આજે આશીર્વાદથી 7 વર્ષ અમે પૂરા કર્યા છે.
સ્પાર્ક ટુડે ન્યૂઝ Vadodara ની લોકલ ચેનલ, એટલે કહી શકાય કે લોકલ એરિયામાં શું બને એની માહિતી Vadodara ના નાગરિકો સુધી પહોંચાડવામાં સ્પાર્ક ટુડે ન્યૂઝનો ખૂબ અહમ ભૂમિકા છેલ્લા 7 વર્ષમાં રહી છે. આજે 7 વર્ષ પૂર્ણ કરી અને 8મા વર્ષમાં સ્પાર્ક ટુડે ન્યૂઝ પ્રવેશી રહ્યું છે. ખાસ કરીને પરેશભાઈ શાહ, કે જે સ્પાર્ક ટુડે ન્યૂઝના સીએમડી છે, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લોકશાહીના જમાનામાં એક ચોથા પિલર તરીકે લોકોનો અવાજ બની, જનતાની અવાજ એટલે પરમાત્માની અવાજ, લોકોનો અવાજ તંત્ર સુધી પહોંચાડવાનો, તંત્રની યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની, Vadodara ના તમામ ધાર્મિક, સામાજિક, આર્થિક, શૈક્ષણિક, રાજકીય કાર્યક્રમો તથા કુદરતી આફતો વખતે જે તંત્રનું આંખ અને કાન સમાન કામ કરતી સ્પાર્ક ટુડે ન્યૂઝને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ સ્ટાફ મેમ્બર્સ જે ફિલ્ડમાં ઉતરી અને જહેમત કરી અને જે રીતે નિસ્વાર્થ ભાવે લોકોની સેવા કરતા હોય છે, આવી જ સેવા આવનારા વર્ષોમાં પણ કરતા રહો અને સાચા અર્થમાં જનતાનો અવાજ બનો અને તંત્ર પણ આપનું જે પ્રસારણ છે એ જોઈ અને પ્રોપર એક્શન લેતું હોય છે અને ભવિષ્યમાં પણ આ રીતે કેઓસથી ઓર્ડર તરફ આપણે પ્રયાણ કરીએ અને લોકોના જે એસ્પિરેશન છે, લોકોની જે આકાંક્ષાઓ છે એ ફળીભૂત થાય અને મીડિયાનો જે ખરેખર રોલ છે કે સમાજનો વિકાસ થાય, Vadodara શહેરનો વિકાસ થાય, આપણું Vadodara શહેર વધુ સ્વચ્છ અને સુઘડ બને, Vadodara શહેર પ્લાસ્ટિક ફ્રી બને, Vadodara શહેર સાંસ્કૃતિક નગરી, ઉત્સવપ્રિય નગરી છે, એની આ શાન બરકરાર રહે, Vadodara સેફેસ્ટ સિટી છે, Vadodara ક્લીનેસ્ટ સિટી બને એવી શુભેચ્છાઓ તમામ નાગરિકોને આપું છું. તમામ દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝ જોતા રહેજો અને સ્પાર્ક ટુડે ન્યૂઝને પ્રોત્સાહન આપતા રહેજો. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ.
Thank you so much chairman સાહેબ. અને એક આપણા પરેશ સર છે, બે શબ્દો એમનાથી બી લઈશું. આજે પિંકીબેન અને ડોક્ટર સાહેબ આવ્યા છે, શું કહેશો સાહેબ?
Vadodara ના પ્રથમ નાગરિક આટલી સરસ શુભેચ્છા આપે તો ફળે છે. સ્પાર્ક ટુડે હર હંમેશ કોઈ પણ જાતનો પક્ષપાત વગર, ચાહે કોંગ્રેસ હોય, ચાહે ભાજપ હોય, જે કંઈ પણ હોય, એ પ્રજા સમક્ષ પારદર્શિકતાથી મૂકવા માટે કાયમ પ્રયત્ન કરે છે. Vadodara ની પ્રજાને આ ખબર છે અને આ ખબર તમને છે અને એનો અમને જે સહયોગ આપો છો, અમારા સમાચાર જોઈને, અમારા સમાચારને લાઈક કરીને, અમારા સમાચારને શેર કરીને, બસ આ જ પરંપરા ચાલુ રાખજો.
અને અમે નિષ્ઠાથી કામ કરીશું એનું તમને વચન આપીએ છીએ. Thank you very much.
Thank you so much everyone. અને જે રીતે સ્પાર્ક ટુડે ન્યૂઝે આજે આ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, 1 મિલિયનથી લઈને આ 7 વર્ષનું સફર તમારા વગર અધૂરું હતું દર્શક મિત્રો, અને હું આશા રાખું કે આ પ્રેમ આગળ પણ આપતા રહેજો. વિડીયો જર્નલિસ્ટ રાહુલ કપ્તાન સાથે હું કૌશલ, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.